દરેક ટપોરીઓને એવું જ લાગતું હોય છે કે હું આ વિસ્તારનો દાદા છું, પોલીસ મારું શું બગાડી શકશે, હું જેમ ફાવે તેમ વર્તી શકું છું. આવો ફાંકો વડોદરાની બે ગેંગને પણ હતો અને એ જ ફાંકો પોલીસે ઉતારી દીધો છે અને સમજાવી દીધું છે કે માપમાં રહેજો. જે હાથથી આતંક મચાવ્યો એ હાથ જોડી માફી માંગી. જે વિસ્તારમાં દાદાગીરી કરી એ વિસ્તારમાં પોલીસે ઉતારી હેકડી. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં જ્યાં પહેલા દોડી દોડીને મારામારી કરી એ જ જગ્યાએ ચાલતા અસામાજિક તત્વોની હવે ચાલ બદલાઈ છે. છાતી કાઢી પોતાને દાદા માનતા આ લુખ્ખાઓની ચાલ વડોદરા શહેર પોલીસે બદલી છે અને સમજાવી દીધું છે કે માપમાં રહેજો, નહીં તો ચાલવાના પણ ઠેકાણા નહીં રહે. સાહેબ, હવેથી આવી ભૂલ નહીં કરીએ. બે હાથ જોડી માફી, કાન પકડી જાહેરમાં ઉઠક બેઠક કરતા આ શખ્સોને પોલીસે લાકડીનો દમ બતાવ્યા બાદ જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. વડોદરામાં લુખ્ખા તત્વોની પોલીસે ઉતારી હેકડી. જાહેરમાં આતંક મચાવનારાઓ પાસે મંગાવી માફી. સરઘસ કાઢી કાન પકડી પોલીસે કરાવી ઉઠક બેઠક. વીસ જાન્યુઆરીની રાતના સાડા દસ વાગ્યે આ છ લુખ્ખાઓએ ફતેગંજ વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. મોડી રાત્રે થયેલી જૂથ અથડામણની ઘટનામાં કુલ બાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી છ આરોપીને ઝડપી ઘટના સ્થળે લઈ જઈ પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને જાહેરમાં હાથ જોડાવી કાન પકડી ઉઠક બેઠક કરાવી માફી મંગાવી હતી.
આ ગુના પાછળ એમણે જે પણ ગાડી વાપરી છે એ ફોર વ્હીલર એટ્રોસ કાર પણ પોલીસે કબજે કરેલી છે. ટુ વ્હીલર વપરાય છે પણ એ પણ એની કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જે લાકડી, ચપ્પુ, પાઇપનો ઉપયોગ કર્યો છે, બેલ્ટનો ઉપયોગ કર્યો છે, એ પણ પોલીસે કબજે કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. કોઈપણ આરોપીને કોઈ પરિસ્થિતિમાં છોડવામાં નહીં આવે, સખતમાં સખત કાર્યવાહી કરીશું.
ફતેગંજ વિસ્તારમાં બે જૂથ વચ્ચે થઈ હતી મારામારી.
અંગત અદાવતમાં મારામારી થયાનો ખુલાસો. પોલીસના કહેવા મુજબ ગુનામાં સામેલ તમામ બાર આરોપીઓ ગુનાહિત માનસિકતા ધરાવે છે. નદીમ, આવેશ, અનુરાગ, સમીર, સાજિદ અને એજાઝ ગોરવા વિસ્તારના રહેવાસી છે. બાકીના આરોપીઓ નવાયાર્ડ વિસ્તારના છે. એજાઝ એ દેશી દારૂનો ધંધો કરે છે અને નવાયાર્ડના વસીમની સાત આઠ લોકોની ગેંગ છે. નવાયાર્ડ વિસ્તારના અઝહર ખાનનો ભાણિયો ગોરવાના સમીર ખાન સાથે ફરતો હોવાથી સમીરને ઠપકો આપ્યો હતો, જેને લઈ ત્રણ દિવસ અગાઉ સામાન્ય મારામારી થઈ હતી. જે તે સમયે પોલીસે ગુનામાં ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ વીસ તારીખે સાડા દસ વાગ્યાના અરસામાં બંને ગેંગ વચ્ચે મારામારી થઈ હતી. તે દરમિયાન આરોપીઓએ લોખંડની પાઇપ, તલવાર અને પટ્ટાથી એકબીજા પર હુમલો કર્યો હતો. મારામારીની આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેના આધારે પોલીસે કાર્યવાહી કરી અસામાજિક તત્વોને જેલ હવાલે કર્યા છે.
એમ કીધું એમ કે ત્રણ દિવસ પહેલા અગાઉ આ અઝહર પઠાણ જે નવાયાર્ડનો વતની છે, એનો ભાણિયો છે, એ ભાણિયો ગોરવાના સમીર ખાન પઠાણ સાથે ફરતો હતો કે તું ખરાબ છે, મારા ભાણિયાને ખરાબ ના કરીશ, એ મતલબની અગાઉ ફરિયાદ રજીસ્ટર થયેલી છે અને એ ફરિયાદના કામે પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી છે. તો આ ચારે આરોપીઓ ફરી આ સ્થળ ઉપર પહોંચ્યા હશે ત્યારે ફરિયાદ પાસે કે તે અમારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી, એ મતલબની આ હકીકત છે. એ સિવાય બીજી કોઈ ઘટના નથી.
પકડાયેલા આરોપીઓમાં સમીર પઠાણ, નદીમ પઠાણ, ઉવેસ પઠાણ, અનુરાગ મિશ્રા, સાજિદ પઠાણ અને એજાઝ શેખનો સમાવેશ થાય છે. જ્યારે શાન પઠાણ, મોહમ્મદ પઠાણ અને અઝહર પઠાણ હાલ પોલીસના તાબા હેઠળ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જ્યારે વસીમ પઠાણ, સરતાજ પઠાણ અને હસનૈન પઠાણની શોધખોળ કરવામાં આવી રહી છે. આ બધા એવા અસામાજિક તત્વો છે જેમની માટે કાયદો તોડવો રમત છે. જાહેરમાં મારામારી કરી આ તત્વો લોકોમાં પોતાનો ખોફ ફેલાવવા માંગે છે. એ જ ખોફને ઓછો કરવા પોલીસે કાયદાનું ભાન કરાવ્યું અને માફી મંગાવી હેકડી ઉતારી છે. આ દ્રશ્યો એવા તમામ લુખ્ખા તત્વો માટે ચેતવણી છે કે તમે ગમે તે વિસ્તારના દાદા હોય, પણ કાયદા સામે કોઈ દાદા નથી. અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.